અંકલેશ્વરની ગોયા બજાર શાળા સંકુલ ખાતે શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજાર કન્યા શાળા તથા મુખ્ય શાળાના સંયુક્ત ઉપક્રમે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ સમારંભ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, ઉપાધ્યક્ષ રમણભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત શિક્ષણ સમિતિના સભ્યો, દાતાઓ, નિવૃત્ત શિક્ષકોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા સ્કૂલ બેગ કીટના વિતરણ સાથે આવકાર આપવામાં આવ્યો. શાળાના નિવૃત્ત મુખ્ય શિક્ષિકા ભારતીબેન ગાંધી દ્વારા વિદ્યાર્થીઓને ગણવેશની ભેટ આપવામાં આવી હતી.
આજરોજ ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવના એકવીસ વર્ષ પૂરા થયા છે, ત્યારે અંકલેશ્વર ખાતે સરકારી માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં વિવિધ રાજકીય આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાની ટીમ, વિવિધ દાતાશ્રીઓ અને સીએસઆર ફંડિંગ કરતી સંસ્થાઓ હાજર રહી છે. સાથે નવા જે બાળકો બાલ મંદિર અને ધોરણ એકમાં પ્રવેશ કરી રહ્યા છે, તેમનું સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ કીટ દ્વારા સહર્ષ સ્વાગત કરવામાં આવી રહ્યું છે. Thank you.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.